હેડો બાપા, હું વાંચી દઉં બર.
એ વાંકીને જાડુ કર, કોઈ ગાયો બાયો આવું ના. શું છે આપા છે ને વ્યવહાર તો બધાને હાલ દીધા છે.
ઓવા ઓવા, એ તો રાતી પેલા દાડા પર રાતી વાત થઈ જ હતી કે
હા, વ્યવહાર તો હાલ દીધા છે, પણ છતાંય આપણે બધા પાન પાછું જવું પડે.
જવું તો પડે જ કે.
નકર આ તો કે બધા કોમ હોપીને પાછું મળવાય નહીં આવતા.
ઓહો, એમાંય પાછું લોચા પડે.
હા, એટલે આપણે મળવું પડે. આ તો શું છે, પાછા ભાઈઓ રહ્યા ના આવા રોલા છે ને, પણ અવસરમાં જ પડું બધા.
ઓહો, અને એ વખત જ ઉગાડું પાછું.
અને તારો અવસર રંગે રંગે કરવાનો છે, એટલે છે ને આપણે જેના ઘેર જવું પડે એના ઘેરે જવાનું, ભલે આપણે દસ વખત જાય, શું નડવાનું છે આપણને તો.
ના ના, એ તો જવું પડે.
તે પેલા ગોધીબાન પેલા ઘેર ઈવાના જઈએ
હા, તે ગોધીબાનું પૂછી લે, કંકુતરી બંકુતરી સપાઈ આવી કે નહીં આવી, હું છે હું નહીં.
હોવાના કે આ તો આલી બધું આલ્યું છે ખરું, પણ કે કોણ દોડે, મારે તો લાઈન આવ્યું કોમ છે તે કરવા, કોમમાં ને કોમમાં ભૂલી જાય પાછા.
ઓહો, અને સમય પાછો ઢુકળો છે
હા, એટલે જ ને આ ઘડીઓ લગનમાં પાછી ખટપટ વધારે આપે કરવી પડે અને બધાને ખટપટ કરાવવી પડે.
તાણ. ઓહો, ને કે નાથાભાઈ તો કે આલી અને બધું કે મન હોપીને એ તો બેહી રહ્યા છે ઘેર, એવું થાય.
હા, આવું થાય. તો લેર આપણે ગોધીબાન ઘેર જઈએ પેલા તો.
હા તે હવે અને પિંકેશલાલ ને ઈકણ મળી જ લઈએ કે એ પેલું રહોડાનું બધું કહી દીધું છે કે નહીં કીધું પાછું?
એટલે ઈવાને પાછ ગાડા તો ઈકન ઈકન ફોન કરીએ તી બોલાવીએ.
અને હું આપણા પાછા સંબંધો ઝાઝા એટલે વસ્તી આવે.
આપણે રાતે બોલાયા તે આયા જો બોલાય ઈકન.
ઓવે ઓવે ઓવે,
પણ હવે હું છે કોમ આલીને આપણે ઈવાના ઘેર આપણે જવું પડે.
જવું પડે જવું પડે, હેલો,
અવસર આપા આદરીને બેઠા છે એટલે એના બાપને આપા થવું પડે, સમજો.
થવું પડે થવું પડે, સાચી વાત છે.
હા તો લે ખટક કરીને જઈએ આપણે.
હવ હેડો બાપા હેડો.
આ નાથો પણ ટેટો બેસી કે જેટલા રહ્યા, હું તો કંકુતરી સપન લાવી દીધી ઘેર, તો હજી લગન આયા નહીં. એક તો મેં તો ફોને હવારો વહેલા વહેલા કર્યો, કીધું આવો તો ખટકાથી કંકુતરીઓ બધા પોકાડવા કરીએ. આમ તો રહી જાય ના કોઈ હગું તો આમ ખબર પડે કે મારું હગું ના રહી ગયું, પણ હારે લખાવ તો સારું, હું ફટફટ પોકાડી આવું. અને આ મંડપ વાળાને કીધું, આ મંડપ વાળો આવી ગયો તે ખટકાથી આમ તો પહાડે વધારીએ તો પથ્થર કે એ શીખર હેડતા નહીં, બે જણા ટાટા ને ટાટા રે. અને પેલો પિંકી છે રાતનો રિહોણો છે, તે ના હોય તો નાથોબાને આવું તે કોક કહું ઈવોને, તે શિખર શીખલા રહ્યા હજી લગણ આવતા નહીં બે જણા. હું તો વાટ જોઈને ખાઈશું ને આ કંકુતરી હજી તો પોકાળવા બધા ગોમે ગોમ જવું પડશે, તારું પૂરું થશે. નાથું મને આવશે નહીં બેઠા, પણ ખટકો રાખતા નહીં શકતું.
ગોધી બાપા,
હું જઈએ પછી
આવો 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 ડેટા, આવો આવો નાથાબા.
હું તો જાનને રાહ જોઈને બેઠો છું, પણ તમે તો બે જણા બાપ બેટો ટાઢા ને ટાઢા રહ્યા, કોઈ અવસર લઈને બેઠા છો, શું ખટકો રાખ્યો?
અન અન બાપા કંકુતરી આવી જઈ બતાવજો મને.
હા, કંકુતરી તો જોઈ લે, નમૂનો સારી જોઈ લેજો પાછો, કોઈ કોમી રહી હોત કહેજો પાછા.
અન ફોટાવાળી બનાવડાવી છે ને તમે તો મસ્ત.
આમ ફોટો તો રાખવો જ પડે કે તાર મોય.
ના ના
અલ્યા મોયા ભાઈ તારો ફોન આવ્યો તો, પણ મારા પાછું પેલું ચોકસી બજારમાં જવાનું થયું કે એટલે પાછો પેલા ઈ જઈ આવ્યો દોડ કરી.
એવું છે એ પેલો મંડપ વાળો આવી ગયો તો બહારે ખબર પડે કે હરખો બંધાયો છે આવી ગયો છે તારનું.
ઓવા એટલા મોડું થયું. આવી ગયો મંડપ વાળો?
તે મંડપ પણ કહેજો કે ગજેપો મારવાનો છે મોટો.
એ તો તમે વહેલા બે જણા હેડો તો ખબર પડે કે શું મરાવરાવો છે. હમણાં હું આમ બંધી તો તમે કે ના આવું નતું બંધાણું તું પાછું.
એમને મારા ના લગન જબરજસ્ત કરવાના છે પાછો ગોધી બાપા.
લગન તો કરવાનો ને ત્યાં તે હારી.
નહીં બાપા?
લગન તો કરવાના કીએ કે પેલી ગેલેરી મારવા છે, એ ગેલેરી બેલેરી મારા પાછું
એ તમે બહાર આવો તો બતાવો કે આવું મારે બનાવો, તો મેં તો મંડપ વાળાનો ઓર્ડર આપી દીધું, પણ તમે બહાર આવો કે આવું બનાવો તો તારું બનાવો કીધું.
પણ ગોધી બાપા તમે એટલી કરી કે તું બીજું જે આવું છે અમુક અમુક બીજું કરવાનું એ કરી દે કે.
એટલે જમણવાળાને બંધાવરાયો પણ આપણો પેલો પ્રોગ્રામ નું આપો એ રે બનાવરાઈએ હવે.
ઓહો ઓહો ના ના બરાબર છે બરાબર છે.
પેલો જમણવાળો કરવાનો ઠીકાણ પેલો.
હા, એ તો એ ડાયરેક્ટ ફાર મળી દઈએ આપણે સીધા.
હા એ બધું તું તારી રીતે કરાવી દેજે એવું કે.
અને સાઈડમાં પેલું મરાબવાનું પાછું નકર ધૂળ બૂળ ઉડે.
એ તો ઘર આગળ ગલેલી તો મરાઈએ ને ગજીબો ખેંચાઈએ છીએ આપણે. એ તો
ના ના બોર્ડર ની વાત કરું જમણવારના.
એ તો બોર્ડર તો મરાઈ દઈએ કે હમણાં હાલ જઈને.
હા હા અને એ તો બધું ઠીક છે, પણ આ પિંકેશ કાકો શું આયા ના?
એ
આપણા રહોડાનું શું કરવાનું?
અરે હું વાત કરું યાર, યાર એ તો રાતના યાર મન તો યાર હું કઈ જાય હોણા જ યાર એ તો
અલ્યા હોય એ કેમ નહીં આયા હજી સુધી?
ના હોય હું તમે
અરે કોનું એવું પાછું પડી તરી હઈ બેઠા છે.
કે કોમ આપણા કરવાનો કે પરસ બીજા ઉપાડે કી,
લ્યો.
અલ્યા ભાઈ ભાઈ બધા તમને બધા પૂછીને તો હું વ્યવહાર આલ્યા છે યાર, પછી શું છે આખો દાડો તમારા?
પણ કે બધા ભાઈઓ ભેગા હોય તાર તો મારે ના બોલાય, પણ આ તો તને કહું છું કે હગા ભાઈઓ પડી મેં કે કુટુંબ વાળાને પરસ આલે કે આપણને કોમ કરવા રાખ્યા કે ભાઈ,
અરે રાતી ભેગા થયા વખત તો ખબર નથી, તમને કીધું તું ખરા, તમને પૂછ્યું નતું કલ્યા ભાઈ તું શું વ્યવહાર કરે, તું શું વ્યવહાર કરે?
પણ કે ઈવન ભાઈ થઈને સમજીને આવવું પડે કે તો કી ઈવન ખબર ના પડે કે હગા ભાઈઓ કી કોમ કરવા રાખ્યા કે બીજા ભાઈઓ કી આલે પરસ.
અને શેઠી એ ઢાપલાની મને એનો નખવાની ખબર છે કે કોક નાટક કરે અવસર આવે એટલે ગમે તેનો અવસર આવે એટલે આ ખેલ કરે છે.
તો અમારે ના હોય તો ઈવન ભેગું થઈ આવવું પડશે પાછા.
અરે ભેગો જોવામાં ધક્કાઈ નાખું તું વાત કરું છું.
ના આપણે લડવા બોલવાનું એવું અત્યારે આપણા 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 હાથમાં ઉછળીને બેઠા એટલે વધારે બોલાય નહીં, પણ તમારે સમજાઈ આવવાના છે.
અરે મારો અવસર આવે એટલે પાછું રિયા અને પૂછ્યું છે ભાઈ તને નતું પૂછ્યું કલ્યા તાર તું શું વ્યવહાર કરી? તો તું કીધું કે અમુક અમુક મંડપનું કર્યું, એને પૂછ્યું તે કે હું આલુ રહોડાનું રસોઈયાનું એ બધું કર્યું.
તો વ્યવહાર વધ્યો પેલા પુરાણ તો હવે એમાં અલ્યા પરસ આલી એમાં મેં હું લૂંટાઈ ગયું પણ.
એ તો મેં એવું વાત કરી હતી, એ તો તમારે કહેવું ના પડે એમ કઈ કણ એટલે પણ કીકણ બધા હોય એટલે આપણે ના કહેવાય. પણ આ તો હું તને કહું છું કે આ તો આપણા ભાઈઓ ના લાયકી ના લાયકી પરસ.
હા, હું તો તમે પરસનું પિંકેલાલને કીધું હોય કે ભાઈ વ્યવહાર મને આલો, તો હું તો પછી રહોડાનો ને એનો વ્યવહાર બધો પુરાણ આલો યાર, એમાં તો વાંધો હતો.
સાચી વાત છે ને, મારા બાપાએ તો પહેલા જ પૂછ્યું તું અને હવે ના હાથે કીધું છે કે
હા તે કીધું, પણ રાતી એના ખટ ક્યાં તે મને તો આવું કહેતા તો હું કરીશું કે
તે હું કીધું હમણાં આવવાનું જ ના પાડે છે.
એ તો કે હું તો નહીં આવું કે મને તો આવું.
લે બાપા, આમ શું કરવાનું? આ મારો વિવાહ આવ્યો એટલે જ બધાને આવું થયું.
અમે એ તો સજ એવા આલ્યા આનો કોઈ ખટક્યું ના નહીં, એવાનું ખટક્યું.
તાણ
ના આપણે જેવું કોઈ નહીં, આપણે જે હાલીએ કામ કરીએ બીજું શું થાય.
અરે ભાઈ હવે તું છે ને ના હોય તો કંકુતરીઓ બધા પગાડે, કોઈ રહું ના જોવો.
હા એ તો હું પોકાડી આવું છું બધા ફરી ફરી, પણ તમારા આગળ લખાઈ દેજો પાણી એટલે મને આ તો ખબર પડે કે નોમ કોઈનું રહી જાય ના.
એ તો પેલું લિસ્ટ બનાવીને તને આલી તું કે કંકુતરીયાનું, તો એને બધી એ રીતે લખીને બસ પહોંચાડી દેજો.
એમાં બધું રાજી છે પાછું.
હા, બધા ટોટલ યાદ કરી કરીને લખી દીધો તો.
હા એમ
બાપા, મારા ફોન આવ્યો.
માર ફોન ઉપાડજે પેલા, હું કીધે રે
હલો,
બોલો બોલો, શું કરો છો?
કોઈ નહીં, મહા બેઠો તો.
એ જેવી છે તૈયારી આપણો?
તૈયારી તો મહા ધૂમધામ ચાલુ છે.
તે આ તાર પપ્પા તો જ્યાં
આરે માં બાપો આરે ઉભા આલો.
આવજો બરાલો.
માન માન
ઓ લ્યો,
હું
બોલો બોલો આડુ.
હું કરો તમે તો કોઈ ફોન બોને કરતા નહીં, કોઈ સમાચાર પૂછે ને પૂછે ટેન્ટ આવી ગયો છે ને આપણા લગ્નનો.
અરે આ તો હું ઘડિયો લગાડી લીધો હતો તે આ બધી હલામ હલામાં આ બધું ઓર્ડર આલવામાં ને એવા હું તો બધું ભૂલી જ ગયો છું ફોન કરવાનું તો મને તો.
તે પેલી આપણે બધી વાત કરવાની હતી આયોજનની, તે
તે હું કહું છું કે આયોજનની વાત કરીએ તો ના હોય તો તમારા પાસે ટાઈમ હોય તો હોય જ આવી ગયો ને, આપણે ફોનમાં આવી ઓછી મજા આવશે બધી.
તે હું આ Vadnagar જ આવ્યો છું, બધું આ બધું લેવા આવ્યા છે, ના હોય તો આવી જાઉં.
પછી મા પેલા ભાઈના ઘેર બેઠા છે બરોબર, એ તો જોઈ શકતા.
હા રડો, હું સીધો ઈકણ જ આવી જાઉં.
ગોધી બાપા ઘેર બેઠા છીએ.
હા, તો તમે એ જ આવી જતા હેડો, અમે જ બેઠા છીએ.
હા રડો.
જો એ ભાઈ Vadnagar આવ્યા હતા હમણાં હાલ આયા ભેગા જ હોય.
હા હો, તો વાત કરી લઈએ.
હું ફોનમાં બધું પાછી વાતમાં મજા ના આવે, એનાથી હોય આવું બધું.
એ વાત આજે બધું રૂબરૂ મરી ગયો
હા, બધી ચોખવટ થઈ જાય. બેઠા છીએ બેઠા છીએ આપણે હોય.
આવી ગયો તો સારું.
અને બાપા, હું હું પૈસા લઉં,
શું કરવા તારા પૈસા?
સ્પેશિયલ કરાવવાનું છે,
હા, એ પાછા હમણાં જાકું તું તાર તારું કર, એ તને કીધું કર, તું કરી દેજે બધું તારા જે કરવાનું હોય.
એ તો બધું તારા બાપા ના કહેવાનું, બધું તારે કરી આવવાનું હોય જઈને.
પણ પૈસા જ બાપા પણ લેવા પડે કે હમણાં?
તો પૈસા તારસી.
પૈસા ઓભળ કે પૈસા તો તારા પાસે હોય છે બરોબર, ના હોય ને તો પછી પેલા ભૂરાબાન બધું આલીને બધું હલકાથી લઈ લેજે.
એટલે માર પાસે છે, પણ મારે બીજું બધું આયોજન હોય કે તમે કીધું છે એટલે આ
હા, જે વધારે છે જોવું ને એ તો પછી લઈ લેજે હલકાથી.
કશું વાંધો.
બધા બોલો.
અરે આ હારું આવો.
હા, બોલો બોલો.
આયા મહા.
ગયો
બે આ બાજુ બેહો મહાદેવ, આ બાજુ બેહો.
અમે આયા હતા Vadnagar બધું લેવા.
હા,
તે વેવાઈને કીધું તમે બધું લ્યો અને હું ના આવે તો ભેગો થઈ આવું, એટલે આપણે ખબર પડે બધી આયોજનની.
એ તારે ફોનમાં કહેતા, પણ ફોનમાં આની બધી મજા ના આવે, એટલે હું અરે ફોન આયા છે ના આયા છે બોલે દઉં, હું હતો છે.
ના ના બરોબર છે કે આપણને રૂબરૂ ખબર પડે બધી આયોજનની, હું કરું હું ના કરું એ.
અને હું આપણે બધા ભાઈઓ બેન બધા આયોજન કરતા હતા બધું.
તો હું સાહેબ મંડપ મંડપ બધો બંધાઈ ગયો કા?
આઈ ગયો છે મંડપ વાળો.
હવે ભાઈ તૈયારીઓ તો ધમધોકાટ ચાલુ જ છે.
અને આપણો પ્રોગ્રામ રાખ્યો છે કા?
પ્રોગ્રામ હવે.
અમે આવશું પ્રોગ્રામમાં તો.
આપવું તો પડશે અને બધો આવજો પાછો.
હા, બધો બધો રાતે આવી જવું આગલા દાડા.
હાઉ,
અને હું કહેતો હતો આપણો વચ્ચે ચેટલો આવશે માણસ ઝોનમાં થયો?
ઓવે લે, આપણે પાછો વન બી એ કેવું પડશે કે અમારે વેવાઈને ના કે પાછો વેવાઈ ડાકલી ફાટી જાય.
બાપાને પૂછો.
એ વાત સાચી. આમ તો કંકોત્રી આપણા સપાઈ એ પ્રમાણે તો કેવું પડશે કે બા ગોમોએ કઈ બાકી મેલ્યું નહીં પાછું.
આપે તો જો આપે તો વ્યવહાર એવા છે, એટલે આપે તો બહુ જન્મ પાછું અમારે તો આવું આવે.
હા, એટલે મેં કીધું એ પૂછતા હોય ને ખબર પડે ને મારે રસોઈની હોમાય યાર આયોજન.
આ મારે છે ને ભારે ઝોન થાય.
એટલે આમ તમે
છેલ્લો પાંચસો છસો જેવું આપે ખરું ગણતરીમાં ઝોનમાં
પચાસ વધારે મેલો ગઈ એમાં થોડું
પાંચસો કીએ.
પાંચસો મેં કહો છો તો કહી દઈએ પેલો.
હો આટલું પાંચસો જેવું અમારા ઝોનમાં ગણતરી છે.
પાંચસો જેવો રહે ને.
હા, એટલું છે.
હા, એટલે વેવાઈને મુયા કહી દઉં ને, એટલે એમાં રસોઈયાને કહી દે ને તો પાંચસો ઝોનનો આવશે ને આપણું ગણી નાખજો.
અને આ કેવું છે પાછું એકી આમ તો બધું ના આવે, આગળ પાછળ આવવાનું પોતાનું સાધન થઈ ગયો કે એટલે શેરામાં બધા આવું, પણ આ ગણતરીમાં પાંચસો કમ્પ્લીટ આવ્યું.
હા,
હા,
આપણો પણ બીજું બધું તો શું છે, પણ જમણવારમાં તકલીફ ના પડવી જોઈએ.
વાત સાચી છે.
મેન અવસર જમણવારનો છે. જમણવારમાં જો આપણે થાક ખાઈ જાય ને તો આપણે આબરૂના ધજાગરા થઈ જાય યાર.
હા, અને આયા ચોખવટ કરવી પડે કાઢું ના અમા
ઓવ
દારૂ
વેવાઈને પાછી આપણું તો ના જઈ દો કે
એ વાત સાચી.
આમાં તમે તમે હો કે ના આવું પાંચસો, તમે તો આમાં અટવાઈ રહીએ કે,
શું કેવું
ઓવ,
એટલે મેં કીધું સોખવટ કરતા હોય રહીએ.
ના કદાચ વેવાઈ હોય એવો ભિખારી હોય તો વસ્તી વાતો કરે પાછી
ન પછી છૂટી પડે.
વાત સાચી છે કે આ ઈ કણ કે ભાડ્યું એના ખાવાનું એ બધું પતી ગયું.
તાન. હા, એટલે આપણે કહેવું પડે આમાં બધું ગણતરી
એટલે ના હોય તો તમે પાછા વધારીને જ કહેજો, અમે પહોંચો કીધું પણ
એ તો અમે અમારી રીતે કહી દઈશું.
હાલ પાછું શું જોન લઈને આપણે એટલે તો નાવા તો દસ જણા જ દેખાય મળે જોનમાં તો. અને પછી એકાદ વાગે ને એટલે બધા ગાડીઓ લઈ લઈને પોતપોતાના સાધન લઈને આવે એટલે
અત્યારે ગમે ક્યાં નાખે તો
હા, સાચી વાત છે.
આનું માણસ વધી જ જાય.
અમે પહેલા જેવું નહીં રહ્યું કે ટેમ્પામાં બધા બેહીને આવું,
હા, એકી ઓમથી જોન ના હેડ હવે
બધા હા ઓલો સાધન લઈને પાછળથી આવું. અને લેવડા છે હું હેડું અમુક મોડું થાય છે તે પેલા ઊભો રાખ્યો છે.
હા, તે કશું વાંધો નહીં, અમારા બાપાએ કીધું એ રીતનું આયોજન છે અમારું.
પેલો લચ્છી બચ્ચી બધા પીવું છે. મેં કીધું આવું તમે હા કોણ બધો લુગડો લેવા આવ્યો છે.
બધો હરવા આયા છે
ઓહો, તે કીધું તમે રહો, હું હાલ ઓટો મારી આવું બાઇક લઈને, કહું હાલ જ જઈને આવું.
કે અમે આ બેઠા હતા ને તારો પેલો મંડપ વાળો ઘેર આવ્યો છે, તે કીધું અવસર પાછો ઘેર રાખ્યો છે.
હા, એ બધું તમે કમ્પ્લીટ આયોજન મજબૂત કરાવો, અમે આવીએ છીએ બધા આગલી રાતી તો.
કશો વાંધો નહીં, અમે નીકળવાનું કરતા હતા ને તમારો ફોન આવ્યો પાછો.
મહા પણ તમારે તો વય આપવું પડશે કે તાણ
હા, તે હોય જ આવશું ને અમે તે હોય થોડી હાજરી આલશું ને હોય હાજરી આલશું. બે પણ અમારે તો રહેવું પડે કે.
નક તમારે એકનો એક એકનો એક ભણ્યો છે.
હા, એ તો અમે આવી જવું,
તમે આગલા દાડાનું બધું ઈકણ આથો હોય આસવી અને પછી તઈ તાર હોય આવતા રહેજો.
હા,
આવતા રહો, વાંધો નહીં.
હવે તો સવારે વહેલા જતા રહેજે, તું વાંધો ના આવે, રાતે જવાય.
હવ
એ તો રાતે પટાક તરત તમે નીકળી જાઓ તો ગાડી કરીને આવજો એવું હોય તો.
અને આ બાજુ એવું નહીં રાખવાનું, એવું હોય ને તો ભાઈ આવ્યું હોય તો ભાઈ નહીં થતા લેતા જ આવજો.
એ તો વેવાઈને એવું હોય લેતા આવજો.
હું કેવું
હા, એ તો સવારે વહેલા જતું જ રહેવું છે કે.
એ તો વેવાઈને અમે લેતા આવજો.
હમ
મેં બે હેડો કીધું આપણે જઈને આવીએ છીએ.
તાણા ઘડી હોય એ ભાઈ મજા કરી પાર્ટી બાટીમાં જોવું તો ખરા કે.
હવ
અને
અને
બરોબર.
પાર્ટી વેવાઈને નસાડીએ.
અને બે ભાઈ બે ભાઈ જોડે હોય તો આમ રંગ સારો આવે બધો.
હા હા, લેવાડા તાર હું નીકળું
હો
હાર
મોડું થાય હો.
હા હેડો, અમે ઘેર
હારું માં.
અને બધી ફૂલ તૈયારીઓ છે, તમે બધું આયોજનમાં કોઈ કચાશ રાખતા નહીં.
બાપ નીકળીએ છીએ. એ હા,
હા, એટલે અમે પછી ત્યાં જઈએ, મંડપ વાળા પહાણે જઈએ અમે.
અને બધું પેલું બધું કિયા છો બધું જો ઓર્ડર આવવાનો એ બધું.
હા, બધું થઈ ગયું માં.
બધું બધું કમ્પ્લીટ.
માં
હો આવજો આટું.
હા રડો, હા આવજો.
આવજો માં. આવો.
અમાર પાછા આઢું પાછા ખટપટિયા.
ઓવે.
આ ફોન કરીને ઘડીમાં હોય આવી ગયા બધું પડતું મેલી.
અને કે વેવાઈ લેતા તો વકલ આવતા વેવાઈ ને.
અમે એક અડી કાઢી ને પાછા જવું બજારમાં બધા લચ્છી ખવડાવવા મેલીને આયા તો નીકળ બધું સંભાળી લીધે રે.
હા,
લે હડો બાપા, આમાં આપણે ત્યાં જવું પડશે.
લેડા મન પેલે જી આપણે ઘેર.
હેડો પાછું તમારે ઘરે પેલા મરાવી પહાડે બતાવો તો મારી દે પાછું.
હવે હેડો જો મોદવાળો વાંચ્યા તો હોય પણ તોય વળી થોડું કીધું હોય સારું છે.
ઓહો, એ એ કરીએ કે આ કંકુ ના હોય તો આપણા ઘરમાંથી બે ત્રણ છોકરો નહીં કહેજો, એટલે એ અડિયો ટોપટીયો કઈ નાખે ના ફટાફટ પોકાર દી.
એ તો પેલા છોકરાને મોકલું તે જ હવે તો.
હવ.
કે ગામમાં જો તો ગરદી હતી, ગરદી એટલે પગ મેલવાની બજારમાં જગ્યા નથી, પગ મેલવાની જગ્યા નથી. પછી બજાર છે ને કે બધું હરી દીધું છે, બધું લાવી દીધું. આપણે જે લાવવાનું હતું હાલ લાણ એ બધું આવી હરી દીધું. અમુ એટલે રૂરાજીની વાત જોઈ બેસી રહ્યો છે કે હવે આવે ને પછી આગળ વાત કરીએ આપણે. એ આવે ને રૂરાજીની વાત જોઈ બેસી રહ્યો કે આવે ને પછી બધું હેર આગળ વાત. અમારે હું પૂછ્યું છે, હું નહીં પૂછ્યું.
હું જા ફૂમતાજી બોલો, પેલું બધું ત્યાંથી બધું ભરિયાનું તો બધું દાગીના બધું કમ્પ્લેટ લાવ્યા છો ઘેર?
હા રૂરાજી, એ કમ્પ્લેટ આવી દીધું છે, કમ્પ્લેટ ઓઢણ ઓઢણ બધું આવી ગયું છે કમ્પ્લેટ.
કમ્પ્લેટ બધું ઓઢમણો બધો આવી ગયો, ગણી નાખ્યો? તમારા ભાઈઓનું ભાઈઓનું બધું ગણી નાખ્યો ને?
એ બધો ગાની દીધો. અને આપણે પૂછ્યું હતું પેલા ભાઈનું. હા હવે હવે રેડી થઈ કને
એ હું જઈને આવ્યો છું વેવાઈને અહીં ગણ, એ બધું રેડી છે બરોબર. અને એસ્ટિમેટ લઈને આવ્યો છું જમણવારનું. પાંચસો માણસ કીધા છે ભાઈ.
પાંચસો
ઓહ કે પાંચસો માણસ અમારા ઝોનમાં આવશે. મેં કીધું વાંધો નહીં, પણ અમને સાચું કહેજો જે હોય.
પાંચસો કીધા ને વન
ઓહો એટલે આપણા રસોઈયાને કહી દેજો પછી.
તે આપણે આપણે કુટુંબ ગણવું તો બધું આપણે આપણું કુટુંબ.
એ તો આપણું આપણું એસ્ટિમેટ કાઢી દઈએ છીએ ને આપણે.
ઓવે
આ તો ઝોનનું જ પાંચસો માણસ આવશે.
પાંચસો રે આપણે કુટુંબનું કાઢી દો
હા, પાંચસો જેવું આપણું
તે પાંચસો આપવું આવશે એટલે હજાર થયું.
અને મહેમાન આવશે પાંચસો, એક આપણો પંદરસો માણસનું એસ્ટિમેટ આલી દેવાનું રસોઈયાનું.
પંદરસો નો આલી જવાની અત્યારે વધવાનું રહવાનું.
હા તમે કહી દેજો બરોબર
એનું કહી દેવું
કે પંદરસો માણસનું રહોડું બનાવવાનું છે.
પંદરસોનું રહોડું કરવાનું છે, એનું કહી દો.
હા હા, અને પેલો તમારો લુગડો લેતા આવ્યો શિવડા ને તે બધો
તે એ બધા આવી જાય મારા બધો આવી જાઓ કમ્પ્લેટ.
આવી ગયો ને તમારા ઘરવાળો છે બધો
એ બધાને લુગડો લઈ દીધો છે.
બરોબર. લેવડો તો આમ શાંતિથી તૈયારીઓ કરો અને પેલો ફોન કરી દેજો રસોઈયાને, અને કે કરે ને પંદરસો માણસનું બનાવજો, અને હું જાઉં તો મારે મોડું થાય છે.
હા, એ તેનું રહોડાનો હજી ફોન કરીને કહી દેજો રોધવાન કે ભાઈ આવી જજે.
હા હા, રડો.
હો હા, તે રૂરાજી યાર બોલો.
અરે ભરો, આપણા પાછું ત્યાં વેવાઈ નહીં જવાનું છે, પાર્ટી રાખી છે મોટી છે, ઓટો મારી આવજો ઊભો ઊભો.
તે જાઓ તે ભાઈ બોલા તો આપે જાઓ ભેગા.
હા, એટલે મારા અંગાત આપવાનું છે તમારે.
તે આવ્યો તમારા અંગાથી.
હા, રડો.
હા રડો.
ઘૂમટા કાકા
હા લલિતભાઈ આવો.
આ આવ્યો છે, મોય બે રહ્યા છે યાર.
હા બોય બે આવો.
બાર બે આવ્યો હોય તો હું દબાઈ મોય બે રહ્યા છો, લગન છે ને યાર.
બેહો બેહો.
શું છે કયો?
કાલે છે બજાર આવ્યા નતા,
કાલે હું બહાર ગયો તો યાર.
બીજાની જાવ એટલે દોડી જવાનું નહીં, મારું આ એટલે લપાવાનું ખૂણો પેહી પેહી
એમ નહીં કેવું, ના ના બહાર ગયો તો તમારો છોકરો ઘેર કહેવા આવ્યો તો એટલા માટે તાર ભેગો થવા આવ્યો છો, લપન બેસી ગયો છે યાર.
તમે એ બીજા દોડી દોડી તો મારો આ તો શેટી કાઢો તો.
શું શેટી કાઢી યાર, આવ્યો તો શું?
અરે આજ આ બધું હરેજી પછી આય
પણ એ દાડા બહાર ગયો યાર, એમ કહું તો શું તમને, આ એટલે ઘેર ના આવ્યો તાણ તમે તો રિહાઈ જશો યાર.
બહાર ગયા તઈ. હા હા, નહીં બી તો યાર એ આવી ગયું દાગીના બધું ઓઢવાનું બધું એ આવી ગયું, એ બધું વળી દીધું છે, એ બધું આવી ગયું.
તે બધું લઈ લીધું? હા હા હા, બધું પટાઈ દીધું તાણે, સીધું બીધું બધું લાવી દીધું.
સીધું સીધું લાવી દીધું. રહોડાને કહી દીધું કે ભાઈ પંદરસોનું તારા રોધવાનું છે.
હા હા, તે હું છે આઈટમમાં હું રાખ્યું છે?
આ તો જો કમર છે ને બરોબર આપણે રાખેલું કમર ખાવાનું કમર કમર ગિરીશભાઈ
હા, હનુ કમળ, પણ હનુ કમળ એમ કહું છું,
કમર બજારમાં આપણે લાવતા નહીં ખાવાનું રે શું કહું રઈસી મંગાવે કમર.
કેવું કમળ? ખમણ કહો કે ખમણ?
હા કમર યાર તમે યાર તમે હમતા નહીં એટલું.
હા, ખમણ કહો કે તમે યાર કમળ કમળ કરો છો, પણ તમે કમળ કમળ કહો છો એટલે શી રીતના સમજુ યાર?
એ કમર પછી જો તંદુરી રોટલી રાખી છે, પછી પાતળી બે શાક રાખે, પેલો આપણે બટાકો ડેટી અને પેલા તુવર એ બે શાક રાખ્યો છે અને બરફી આપણે રાખી છે.
હા હા હા, હમ, હા, એવું છે.
એટલે
તે રોટલી તો ના રાખી હોય તો ચાલો જ યાર.
રોટલી એક રાખી છે કે ભાઈ કે આ પોસાવું રાખી ના એટલે લઈ જાઓ ને એનું બધું સીધું બધું.
હા હા, હું છે ડીજે બીજે રાખ્યું છે કે પાર્ટી રાખી છે?
એ જે માં સોરી પૂછ્યું હતું એનું કે સોરી આપણો તારે રાખવું છે જે તે સોરી કહેતી કે કે આપણે દીધે નહીં રાખવો, એના તો બાપા મને તું લાખ રૂપિયા આલજે મારા કોમમાં આવો.
હા હા, એ વાત સાચી તમારી સોડીની હો, એ વાત સાચી.
મારા સોરી એમ કહેતી કે ખોટા ખર્ચા કરવા.
તમારી સોડી સમજણી છો, એ વાત સાચી.
અમારા સોરી કહેતી કે સોરી પૂછ્યું તું
પણ એને સોડી પૂછ્યું તો ખરું કે? હા, તો એ રાજી હોય તો બરાબર.
તો મારો છોરો ક્યાંથી કે મારા બાપાને ખર્ચો કરાવો વધારે, આમ આમ પટી જાય ટૂંકા બધું એમ કે મારા છોરી કે ઓછા ખર્ચામાં બાપા બાપા પટી જાય બધું.
હા હા. હા હા હા. તમારે છોડી હારી કે સમજણી કહેવાય હો. બરાબર.
અમારે કે સીધો નહીં લેવાનું બધાને કે
હા હા, એવું કહેતી હતી.
કે અત્યારે મામા આવશે મામા આવશે બધા ચરાવા એમ કહેતા હતી.
હા, બરાબર. લેવડો તાન જવું, કોઈ કોમકાજ હોય તો ફોન કરજો.
હા તે કોમ આને ફોન કરી લીધે ભાઈ તમને.
બરાબર.
બરોબર. અને ત્યાં ઊભા ઊભા રહેજો પાછા હો.
કશું આ કીધું તો ખરું, ફોન કરજો જો જરૂર પડે, એ ઊભા ઊભા આવું.
હા તેનું ફોન કરે, મારે જરૂર પડશે ને કોઈ.
અને આમ કાઠારો છે, ઢીલા થઈ ગયા છે યાર.
અરે કાકાને બીવાઈને ગમતો છે યાર, પમનો છે એમને રહરો વધાર્યો.
હા હા, રહોડું તો હકું રોધાયું તમે, પણ કહેવાનો મતલબ કે આમ કાઠારો આમ ઢીલા ઢસ થઈ ગયા છો યાર તમે.
હા કાકા કાકા નહીં યાર, લઈ લીધે ભાઈ કાઠો છું યાર.
આમ નંદુરા પડી ગયા તમે.
નહીં નરોડો પડે, વિવો કરતો હોય નરોડો પડતો હોય વેવાય યાર.
આ જો મોઢું ઉતરી ગયું તમારું.
હું મોઢો ઉકાઈ જાય ના ઉકાય યાર.
હા, હેડો તાન, કોઈ હોય તો ફોન કરજો હો.
હા હા.
હા.